નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે જામનગર મહાનગરપાલિકા દ્વારા વેકન્સી જાહેર કરવામાં આવેલ છે, જેની અંદર પોસ્ટનું નામ છે એફએચડબલ્યુ અને એએનએમ. આપણે જોઈશું આજે સંપૂર્ણ માહિતી. My dear friends, આ છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ જામનગર મહાનગરપાલિકા, આરોગ્ય શાખા, મહાનગરપાલિકા, તદ્દન હંગામી ધોરણે વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. આપ જોઈ શકો છો, એએનએમ એફએચડબલ્યુની અઢાર પોસ્ટ માટેની આ વેકન્સી છે. એની અંદર લાયકાત છે એફએચડબલ્યુ એએનએમડબલ્યુ કોર્સ કરેલો હોવો જોઈએ, બેઝિક કોમ્પ્યુટર જ્ઞાન હોવું જોઈએ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. પંદર હજાર આપને પગાર આપવામાં આવશે. હવે આની એપ્લાય છે એ ઓનલાઈન કરવાનું છે. એડવર્ટિઝમેન્ટની પીડીએફ મેળવવા માંગતા હો અથવા ઓનલાઈન એપ્લાય કરવા માંગતા હો તો તેની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.